તો તો આ તરફ રાજપીપળા વિસ્તારમાં જાણે કે તસ્કરોને કાયદો અને વ્યવસ્થાનો જરા પણ ડર રહ્યો નથી, ત્યારે વિવિધ નાની મોટી સોસાયટીઓમાં ચોરીના બનાવો વધી રહ્યા છે. વડિયા ગામની દેવાશીષ સોસાયટીમાં માસ્ક, હથિયારો સાથે તસ્કરી ગેંગ સક્રિય બનતા રહીશોમાં ફફડાટ છે. પોલીસ તંત્રની ઢીલી નીતિને કારણે સોસાયટીના લોકો રાત્રિના સમયે જીવના જોખમે પહેરો ભરવા પણ મજબૂર બન્યા છે.
રાજપીપળા નજીક વડિયા ગામમાં નાની મોટી સોસાયટીઓમાં આજકાલ મારક હથિયારો લઈ તસ્કરો આવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળે છે. તસ્કર ટોળકી ગાડી ટેમ્પો લઈને આવી બે થી ત્રણ વિસ્તારોમાં વહેંચાઈ જાય છે. બે ત્રણ દિવસ પહેલા દેવાશીષ સોસાયટીમાં રહેતા એક રહીશ મધ્યરાત્રિના બહાર નીકળતા જ રોડની સાઈડ પર પાંચથી છ લોકો હથિયારો લઈને ઉભેલા જોયા હતા. જ્યારે રહીશે ગભરાઈને બારણું બંધ કરી દીધું હતું. બાદમાં ફોન કરીને સોસાયટીના લોકોને જગાડતા જોયું તો તેઓ ઘર કે બાઇક નિશાને બનાવવાની ચક્કરમાં હતા. તો બીજા દિવસે પણ તેઓ ફરી પાછા દેખાયા હતા. ત્યારથી ગભરાઈ ગયેલા સોસાયટીના લોકો રાત્રિના રાઉન્ડ ભરી રહ્યા છે. ત્યારે પોલીસ રાત્રિના પેટ્રોલિંગ વધારી દે તો આ ડર દૂર થાય તેમ રહીશોનું માનવું છે.
જે અમારી સોસાયટી છે ને, દેવાશીષ સોસાયટી, એ છેવાડાની સોસાયટી છે, બરાબર. તો અવારનવાર પણ આગળ ચોરીઓ થઈ છે, પણ આજે બે ત્રણ દિવસ પહેલાં પણ ત્રણ ચોરોને મેં જોયા. રાતના લાઇટ ચાલુ થાય છે તો એ લોકો ભાગી જાય છે અને હજુ પણ એ લોકો આવ્યા જ કરે છે, કારણ કે એ લોકોને હવે કોઈ કોઈ જાતની બીક લાગતી નથી આવવામાં, બરાબર. આગળ પણ ગાડી ચોરાઈ ગઈ છે, એટલે આગળ કંઈ એક્શન નથી લેવાય, એના કારણે એ લોકો પાછા હિંમત કરે છે. હવે ચોરો હથિયાર લઈને આવતા થઈ ગયા છે, તો અમને અમારા જીવનું પણ જોખમ છે. તો પોલીસ પોતાનું પેટ્રોલિંગ વધારે એવી અમારી માંગણી છે.
થોડા દિવસ અગાઉ વડિયાના રોયલ સનસિટી વિસ્તારમાં ચોરોએ ઘરને નિશાન બનાવ્યું. તસ્કરોએ ચડ્ડી બંડી પહેરી હતી અને શરીર પર તેલ જેવો ચીકણો પદાર્થ લગાવેલ હતો, તો ખિસ્સામાં પથ્થર રાખેલા હતા. સોસાયટીના એક રહીશે તેમને જોઈ બૂમાબૂમ કરતા તસ્કરો પથ્થરમારો કરી ભાગી ગયા હતા. વારંવાર ચોરીનો બનાવ બનતા સોસાયટીના પ્રમુખે સોસાયટીમાં ફિક્સ પોઈન્ટ મૂકવા તેમજ ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવે તેવી પોલીસ મથકે રજૂઆત પણ કરી હતી. છતાં પણ પોલીસે યોગ્ય કાર્યવાહી કરી નથી. તાજેતરમાં જ બાજુની સોસાયટીમાં મારક હથિયારો સાથે તસ્કરી ગેંગની જાણ થતાં અન્ય સોસાયટીના રહીશોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો.
બે વખત ચોરી થઈ ત્યારે તો ચોર હાથમાં જ પથ્થર લઈને આવ્યા હતા. બારણું ખોલે પહેલાં પથ્થર માર દે, પરંતુ લાઇટ સળગે એટલે આ લોકો ભાગી જાય. આવી સ્થિતિ પોલીસ સ્ટેશનમાં અમે જાણ કરી જ છે, છતાં પણ આજ દિન સુધી કોઈ ચોર પકડાયા નથી. અમારી એક જ રજૂઆત છે કે પોલીસ અધિકારીશ્રી અને એમના તમામ આસિસ્ટન્ટ અધિકારીશ્રીઓ પણ આ બાબતે ખરેખર ખૂબ ચિંતા કરે અને આ વિસ્તારની અંદર જે ગભરાટનો માહોલ છે એ દૂર થાય એવું લોકોની તદ્દન માગણી છે.
અમારી સોસાયટી દેવાશીષ સોસાયટી, જે વડિયા ગામના છેવાડે આવેલી છે, તેમાં જ્યારે શરૂઆતમાં અમે રહેવા આવ્યા તે જ ટાઈમે.